આ શ્રી અરવિંદનો નિવાસ, જ્યાં આગળ શ્રી અરવિંદ પોતે રહ્યા હતા, એમના ચરણોથી પાવન થયેલું આ મકાન લગભગ 125 વર્ષ જૂનું છે। શ્રી અરવિંદ વડોદરામાં 1893થી 2006 સુધી રહ્યા। એમાંથી ઓછામાં ઓછું 1901થી 1906 સુધી એ આ મકાનમાં રહ્યા। ત્યાર પછીથી અહીંયા આગળ ઘણા બધા ફેરફારો થયા। અહીંયા હોસ્ટેલ ચાલતી હતી, અહીંયા આગળ ઘણા બધા લોકો રહેતા હતા। પણ પછીથી શ્રી અરવિંદના જન્મશતાબ્દી વર્ષ દરમિયાન આ મકાનને એક સ્મારક તરીકે મેળવવાનો પ્રયત્ન થયો અને 29 સપ્ટેમ્બર 1971ના દિવસે આ મકાન શ્રી અરવિંદ સોસાયટીને સોંપવામાં આવ્યું। ત્યારથી અહીંયા આગળ શ્રી અરવિંદ નિવાસની અંદર શ્રી અરવિંદની ના સંદેશના પ્રચારની પ્રવૃત્તિઓ આપણે અહીંયા કરીએ છીએ। અહીંયા શ્રી અરવિંદના દિવ્યાંશની સ્થાપના પણ કરવામાં આવી। તે ઉપરાંત શ્રી અરવિંદને લેલેની સાથે જે નીરવ બ્રહ્મનો અનુભવ થયો હતો તે હિંચકા ઉપર શ્રી અરવિંદ લેલે સાથે બેઠા હતા, તે હિંચકો, એની સાંકળો અને એનું પીડિયું, એ બધી વસ્તુઓ આપણને પ્રાપ્ત થઈ અને એ એમના એક યાદગીરી તરીકે એક આપણે ઉપર મેડિટેશન હોલમાં મૂકેલું છે। 1992માં શ્રી અરવિંદની સ્વદેશાગમન શતાબ્દીની ઉજવણી થઈ। ત્યાર પછીથી 1993-94માં શ્રી અરવિંદનું સ્થાયી પ્રદર્શન, એમના જીવન દર્શનનું પ્રદર્શન અહીંયા આગળ બનાવવામાં આવ્યું અને એ પ્રદર્શન પણ અત્યારે છે। એને 2014માં ફરી રિનોવેટ કરવામાં આવ્યું અને એને અપડેટ કરી અને અત્યારે એ ઘણા લોકો એની મુલાકાત લેતા હોય છે। તો આ શ્રી અરવિંદો નિવાસ એ શ્રી અરવિંદ મહાપ્રભુના ચરણોથી પાવન થયેલું, પવિત્ર થયેલું છે અને એને એમના સંદેશના પ્રસારને માટે અહીંયા આગળ અનેકવિધ પ્રવૃત્તિઓ કરવામાં આવે છે। અત્યારે 2 વર્ષથી કોવિડની પરિસ્થિતિને કારણે પ્રવૃત્તિઓ જરા મંદ પડી ગઈ છે, પણ વ્યક્તિગત રૂપે જે લોકો અહીંયા આગળ આવે છે અને જે લોકો શ્રી અરવિંદના ભક્તો છે તે બધા અમે એક આધ્યાત્મિક પ્રકારની પ્રવૃત્તિ કર્યા કરીએ છીએ. દાખલા તરીકે 21મી ફેબ્રુઆરીએ the mother પુસ્તકનું વાંચન કરવું, પછીથી પ્રેયર્સ એન્ડ મેડિટેશન્સનું સળંગ વાંચન કરવું, સાવિત્રીનું વાંચન કરવું, આ બધી પ્રવૃત્તિઓ જે ભક્તો છે, ડિવોટીસ છે, એ ડિવોટીસ દ્વારા આ બધી પ્રવૃત્તિઓ તો ચાલુ જ છે. પણ જેને કહીએ કે એક બાહ્ય પ્રવૃત્તિ, એટલે લોકો બધા ભેગા થાય અને એ રીતની જે પ્રવૃત્તિ છે તે પ્રવૃત્તિ હમણાં બંધ છે. અને લોકો પ્રવૃત્તિ ચાલુ કરીએ છીએ તો પણ લોકો આવતા નથી, કારણ કે યોગાસનની બેચ ઘણા વખતથી શરૂ કરી પણ યોગાસનમાં લોકો આવતા નથી. એટલે અત્યારે જેને કહીએ કે બાહ્ય પ્રવૃત્તિ જ્યાં લોકો ભેગા થાય એ પ્રકારની પ્રવૃત્તિ નથી. પણ એક ઓબ્ઝર્વેશન એવું છે કે ઘણા યંગ માણસો વ્યક્તિગત મુલાકાતે અહીંયા આગળ આવે છે, ઉપર શ્રી અરવિંદના ધ્યાનખંડો છે ત્યાં આગળ બેસે છે અને શ્રી અરવિંદને પ્રાર્થના કરે છે. આ એક નોટેબલ, આ એક ધ્યાન આકર્ષક, જ્યાં આપણું ધ્યાન આકર્ષે એ પ્રકારની એક ફિનોમિના અત્યારે જોઈ શકાય છે.
શ્રી અરવિંદ આ મકાનમાં રહેતા હતા ત્યારે મોટા ભાગે કયા ભાગનો વધારે ઉપયોગ કરતા હતા?
એના વિશે કોઈ ચોક્કસ માહિતી નથી. જે લોકોને થોડીક સ્મૃતિ હતી એ લોકો બધા બહુ જ તે વખતે બહુ જ નાના હતા અને એટલે એ કર્ણોપકર્ણ જે માહિતી છે એના આધારે એક બે બોર્ડ મૂકવામાં આવ્યા છે કે અહીંયા આગળ શ્રી અરવિંદો વિદ્યાર્થીઓને મળતા કે મુલાકાતીઓને મળતા, અહીંયા આગળ શ્રી અરવિંદ આનો ઉપયોગ કરતા એવું છે. પણ એને વિશે કોઈ ચોક્કસ માહિતી આપણી પાસે નથી, કારણ કે અહીંયા આગળ અનેક પ્રકારના ફેરફારો થયેલા છે. અહીંયા આગળ ગવર્મેન્ટ ઓફિસર્સ રહેતા હતા, અહીંયા આગળ હોસ્ટેલ થતી હતી. એટલે એ લગભગ એમ માનો ને કે 65, 60, 70, 80 વર્ષના ગાળાની અંદર કોઈને કશી માહિતી, સ્મૃતિ એમાં પ્રાપ્ત નથી. એટલે જે કંઈ અવેલેબલ છે એના આધારે આપણે થોડાક બોર્ડ મૂક્યા છે, પણ બાકી એમાં કોઈ ઓથેન્ટિક માહિતી છે એમ કહી શકાય નહીં.
એટલે શ્રી અરવિંદ ગ્રાઉન્ડ ફ્લોરનો વધારે ઉપયોગ કરતા હતા કે ફર્સ્ટ ફ્લોરનો વધારે ઉપયોગ કરતા હશે?
વેલ, એ પણ કહેવું મુશ્કેલ છે, પણ ઉપરના ખંડો ઘણા મોટા છે એટલે ઉપરના ખંડોનો પણ ઉપયોગ કરતા જ હશે. અને નીચે તો બહાર ફરવા એમ કે ચાલવા જતા હોય છે, અરવિંદને એક ટેવ હતી ચાલવાની, તો જ્યારે ચાલતા હશે ત્યારે નીચે પણ આવતા જ હશે અને અહીંયા આગળ જે આજુબાજુનું જે પરિસર છે પરિસરની અંદર ચાલતા હશે એમ આપણે ચોક્કસ કહી શકીએ.
પછી આપણને આ શ્રી અરવિંદ નિવાસનું જે મકાન છે એ આપણને કઈ રીતે મળ્યું અને કઈ રીતે તેમાં પછી શ્રી અરવિંદ નિવાસ તરીકે આપણે પ્રવૃત્તિઓ શરૂ કરી એના વિશે તમે ટૂંકમાં જણાવશો?
એટલે આ શ્રી અરવિંદ નિવાસ ઘણા બધાના પ્રયત્નથી મળ્યું છે. ઘણા બધાએ પ્રયત્નો કર્યા હતા. એક સાધુ વનમાળીદાસ કરીને આવતા હતા. એ અહીંયા આગળ જ્યારે જૂના લોકો રહેતા હતા ત્યારે પણ અહીંયા આવીને એ ધ્યાન કરતા અને પછી ગવર્મેન્ટ પાસે માગણી કરી. પણ એમાં મુખ્ય પરિબળ જેને કહીએ તે 1972માં જ્યારે શ્રી અરવિંદની જન્મશતાબ્દીની ઉજવણી થઈ ત્યારે એક રાષ્ટ્રીય સમિતિની નિમણૂક કરવામાં આવી હતી અને એમાં કરણસિંહ એના કન્વીનર હતા, ઇન્દિરા ગાંધી તે એના પેટ્રન હતા. એટલે એમણે આ બે મકાનોની ગવર્મેન્ટ પાસે માગણી કરેલી કે આ શ્રી અરવિંદ નિવાસ જ્યાં આગળ શ્રી અરવિંદ રહ્યા હતા અને શ્રી અરવિંદનો જન્મ શ્રી અરવિંદો ભવન કલકત્તાની અંદર કે જ્યાં આગળ શ્રી અરવિંદનો જન્મ થયો હતો, આ બંને એક રાષ્ટ્રીય સ્મારક તરીકે આપવા જોઈએ. અને એના આધારે 1971માં આપણને આ મકાન આપણને શ્રી અરવિંદ સોસાયટીને સોંપવામાં આવ્યું.
આપનો કિંમતી સમય ફાળવી અને શ્રી અરવિંદ નિવાસ વિશે અમને માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
All is welcome, everybody. એ અમારી ફરજ છે. શ્રી અરવિંદના કોઈ પણ કામની અંદર આપણને આનંદ આવવો જોઈએ અને આ માહિતી આપતા પણ મને ખૂબ આનંદ થાય છે. શ્રી અરવિંદ રહ્યા હતા. આપણે શ્રી અરવિંદને એક મહાયોગી તરીકે, એક અવતારી પુરુષ તરીકે આપણે ગણીએ છીએ. એટલે એમની વાતો કરવી એ પણ એમની આરાધના કરવા બરાબર છે. એ આનંદની વાત છે.
Thank you Sharadbhai.